નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ આઠ વિષય ભાવિક સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય પોથીમાં પાઠ પહેલો, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. ચાલો વિદ્યાર્થી મિત્રો, સેમ વનમાં પાઠ પહેલો, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ ભાવિકની સ્વાધ્યાય પોથી છે. આ રીતે તમે આજે મારી સાથે સ્વાધ્યાય પોથી પૂરતા જાઓ. ચાલો પ્રશ્ન નંબર એક ચાલુ કરીશું. હા, વિકલ્પ, સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખવાના છે. ચાલો લખો, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તેમાં લખો સી ગોવા. બીજું, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? તો લખો ડચ. ત્રીજું, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરતા અંગ્રેજ અધિકારી, તેમાં લખો ડી વોરન હેસ્ટિંગ્સ. ચોથું, ભારત આવનાર પ્રથમ યુરોપિયન પ્રજા, તો લખો બી. પાંચમું, ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરવા આવનાર વાઇસરોય, તેમાં લખો બી અલ્મેડા. ચાલો હવે છઠ્ઠામાં લખો એ, સાતમામાં લખો બી, આઠમામાં લખો બી અને નવમામાં લખો એ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ખાલી જગ્યા પૂરીશું. પહેલી ખાલી જગ્યામાં લખો કાલિકટ, બીજી ખાલી જગ્યામાં ઝામોરીન, ત્રીજીમાં બીજીમાં લખો ઝામોરીનના રાજા સામુદ્રિક અને ત્રીજીમાં લખો સોળસો, ચોથીમાં લખો સત્તરસો સત્તાવન, પાંચમીમાં લખો પ્લાસી, છઠ્ઠીમાં લખો સુરત, સાતમીમાં લખો પોર્ટુગલ, આઠમીમાં લખો ગોવા, નવમીમાં લખો મીર કાસિમ અને દસમીમાં લખો નિયામક. હવે છે ખરા ખોટા જણાવો. તો પેલું લખો ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું સાચું અને છઠ્ઠું સાચું. હવે સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન જોડકા જુઓ અને બ આપેલા છે, તો પેલા સામે સી, બીજાના સામે ઈ, ત્રીજાના સામે ઈ અને ચોથાના સામે બી. એવી જ રીતે બીજા જોડકામાં લખો પહેલાના સામે ડી, બીજાના સામે સી, ત્રીજાના સામે ઈ અને ચોથાના સામે બી. ત્રીજા જોડકામાં લખો પહેલાના સામે સી, બીજાના સામે ડી, ત્રીજાના સામે ઈ અને ચોથાના સામે એ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એક વાક્યમાં પ્રશ્ન જવાબ ચાલુ કરીશું. પહેલો પ્રશ્ન છે, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? તો લખો યુરોપના Portugal, Spain, Holland, France, Denmark તથા ઇંગ્લેન્ડ વગેરે. બીજું, યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા સાથી હતી. તો લખો યુરોપની પ્રજા માટે તેને માંસ સાચવવા મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી. ત્રીજું, કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? તો લખો બક્સરના યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. ચોથું, કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? તો લખો ઈસવીસન સત્તરસો તોતેરના. પાંચમું લખો, ભારતની કઈ વિશેષતાને લીધે વિશ્વની પ્રજા ભારત તરફ આકર્ષાતી હતી? તો લખો આર્થિક સમૃદ્ધિ અને સંસ્કૃતિને લીધે. છઠ્ઠું લખો, ભારત આવવાના જળમાર્ગની શોધ કોણે કરી, ક્યારે? તો લખો ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં પોર્ટુગલના નાવિક નાગરિક વાસ્કો દ ગામાએ ભારતનો જળમાર્ગ શોધ્યો. સાતમું, જહાંગીરના દરબારમાં કયો અંગ્રેજી પ્રતિનિધિ થઈ ગયો? શા માટે? તો લખો, જહાંગીરના દરબારમાં ટોમસ રો નામનો અંગ્રેજ પ્રતિનિધિ થઈ ગયો, કોચી સ્પર્ધાની મંજૂરી લેવા ગયો હતો. આઠમું, અંગ્રેજોએ ભારતમાં પ્રથમ કોઠી ક્યાં અને કોની મંજૂરીથી સ્થાપી? તો લખો, અંગ્રેજોએ ભારતમાં કોઠી પ્રથમ કોઠી દિલ્હીના બાદશાહ જહાંગીરની મંજૂરીથી સુરતમાં સ્થાપી. નવમું, બક્સરના યુદ્ધથી પ્રજાને શું લાભ મળ્યો? તો લખો, બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં દીવાની અધિકારો મળ્યા. દસમું, મૈસૂર વિગ્રહ કોની કોની વચ્ચે થયા? તો લખો, મૈસૂર વિગ્રહ હૈદર અલી અને અંગ્રેજો વચ્ચે થયા અને બીજા બે યુદ્ધ ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે થયા. અગિયારમું, અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય શું હતું? તો લખો, અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય ભારતનું આર્થિક શોષણ કરી પોતાના દેશને સમૃદ્ધ કરવાનું હતું. બારમું, અંગ્રેજોએ કયા કયા શહેરોમાં હાઈકોર્ટની સ્થાપના કરી? તો લખો, અંગ્રેજોએ ભારતમાં કલકત્તા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટોની સ્થાપના કરી. ચાલો હવે ટૂંકમાં પ્રશ્ન ઉત્તર લખો. તો લખો, ભારતમાં વેપાર કરવા કઈ કઈ યુરોપિયન પ્રજાઓ આવી? તેમાં સૌથી સફળ કોણ રહ્યું? તો લખો, ભારતમાં વેપાર કરવા પોર્ટુગલના પોર્ટુગીઝો, હોલેન્ડના ડચ, ડેનિશની પ્રજા, ફ્રાન્સ ફ્રાન્સ અને ઇંગ્લેન્ડના અંગ્રેજો આવ્યા. બીજું, મૈસૂર વિગ્રહ કોની કોની વચ્ચે થયા? તેનું શું પરિણામ આવ્યું? તો લખો, મૈસૂરના હૈદર અલી અને તેનો પુત્ર ટીપુએ અંગ્રેજો સામે યુદ્ધો કર્યા. અંતે આ બંને લડતા લડતા મર્યા. મૈસૂર પર વાડિયાર રાજવંશ ફરી સત્તા પર આવ્યો. ત્રીજું લખો, બ્રિટિશ શાસન વખતે લશ્કરમાં ભારતીયોની સ્થિતિ કેવી હતી? લખો, બ્રિટિશ શાસન વખતે લશ્કરમાં ભારતીય સૈનિકો જોડાયા, પરંતુ તેમને ઊંચા હોદ્દા ન મળતા હતા. તેમનું પગાર ધોરણ ખૂબ ઓછું હતું. ચોથું, બ્રિટિશ સરકારની ન્યાયતંત્રની કઈ વિશેષતા હતી? તો લખો, સર્વ ભારતીયોએ એક સરખા કાયદાની નીતિ અપનાવી. તેમાં જ્ઞાતિ, ધર્મ કે અન્ય કોઈ ભેદ ન હતા. ન્યાય માટે ન્યાયાલયમાં જઈ શકતા હતા. પાંચમું, ભારતમાં સનદી સેવાઓ કોણે શરૂ કરી? તેના લીધે કયા સુધારા થયા? તો લખો, ભારતમાં સનદી સેવાઓ ગવર્નર જનરલ કોર્નવોલિસે શરૂ કરી. તેણે કંપનીના કર્મચારીઓને વેપાર કરવા પર પ્રતિબંધ મૂક્યો અને ઘણા બધા નિયમો મૂક્યા. મહેસૂલ તંત્ર અને ન્યાયતંત્રને અલગ પાડ્યા. ચાલો વિદ્યાર્થી મિત્રો, ટૂંકનું છે. લખો, પ્લાસીનું યુદ્ધ. લખો, ઈસવીસન સત્તરસો છપ્પનમાં સિરાજુદ્દૌલાના બંગાળનો નવાબ બન્યો. કલકત્તામાં અંગ્રેજોની હારનો બદલો લેવા કંપનીએ ક્લોથના નેતૃત્વ નીચે સેના મોકલી. માણેકચંદને લોન આપી કલકત્તા લઈ લીધું. મીર મીર જાફરને નવાબ બનવાનું વચન આપ્યું. તેર જૂન સત્તરસો સત્તાવનમાં અંગ્રેજ અને નવાબ વચ્ચે મુર્શિદાબાદ પાસે આવેલા પ્લાસીના મેદાનમાં યુદ્ધ થયું. મીર જાફરે દગો દીધો અને તેથી નવાબની હાર થઈ. અંગ્રેજોએ સિરાજુદ્દૌલાની હત્યા કરી મીર જાફરને નવાબ બનાવ્યો. પ્લાસીની લડાઈથી ભારતનો ઇતિહાસ બદલાયો. ચાલો બીજું, બક્સરનું યુદ્ધ. તો લખો, પ્લાસીના યુદ્ધ પછી મીર જાફરને બંગાળનો નવાબ બનાવ્યો, પરંતુ તે અંગ્રેજોને સાથ ન આપતો, તેથી મીર કાસિમને તે નવાબ બનાવ્યો. તે પણ અંગ્રેજોને અંગ્રેજોને કાઢવા ઈચ્છતો હતો. તેણે અવધના નવાબ અને મુઘલ સમ્રાટ સાથે મળી યોજના બનાવી. સંયુક્ત સેનામાં પચાસ હજાર સૈનિકો હતા, જ્યારે અંગ્રેજો પાસે સાત હજાર બોતેર સૈનિકો હતા. ઓગણીસો ચોસઠમાં બંને વચ્ચે બક્સરનું યુદ્ધ થયું. સંયુક્ત સેના સત્તરસો ચોસઠમાં બંને વચ્ચે બક્સરનું યુદ્ધ થયું અને સંયુક્ત સેનાની હાર થઈ. મીર કાસિમને બદલે મીર જાફરને નવાબ બનાવ્યો. યુદ્ધ પછી બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ દાખલ થઈ. હવે ત્રીજું છે અંગ્રેજ મરાઠા યુદ્ધ. લખો, અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે ચાર જેટલા યુદ્ધો થયા. પ્રથમ યુદ્ધ ઈસવીસન સત્તરસો પંચોતેર અને સત્તરસો બ્યાસીમાં થયા. રઘુનાથ રાવે અંગ્રેજોની મદદથી સુરતની સંધિ કરી. આ યુદ્ધ વખતે અંગ્રેજો અમેરિકાના સ્વાતંત્ર્ય સંગ્રામમાં વ્યસ્ત હોવાથી મદદ મળી નથી, તેથી પેશવાની જીત થઈ. મરાઠા અને અંગ્રેજો વચ્ચે અઢારસો બ્યાસીમાં સાલબાઈની સંધિ થઈ. પછી અંગ્રેજોએ રઘુનાથ રાવનો સાથ છોડી દીધો. બીજી બીજું યુદ્ધ અઢારસો ત્રણથી અઢારસો પાંચમાં થયું. આગ્રા અને દિલ્હી અંગ્રેજોના કબજામાં આવ્યા. ત્રીજું યુદ્ધ ઈસવીસન અઢારસો સત્તરથી ઓગણીસ. આ યુદ્ધમાં અંગ્રેજોએ મરાઠાની તાકાતને કચડી નાખી અને બ્રિટિશ સત્તાની સ્થાપના થઈ. હવે છે વૈજ્ઞાનિક કારણો. લખો, ભારતમાં ફ્રેન્ચો રાજસત્તા સ્થાપી શક્યા નહીં. લખો, યુરોપમાં ડચ અને ફ્રેન્ચો વચ્ચે યુદ્ધો થતા રહ્યા, તેની અસર ફ્રેન્ચો પર પડી અને દક્ષિણ ભારતમાં અંગ્રેજો સામે પણ ફ્રેન્ચોને વિગ્રહ થયા, તેમાં હાર થતા ફ્રેન્ચો સત્તા સ્થાપી શક્યા નહીં. બીજું લખો, પ્લાસીનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં નિર્ણાયક યુદ્ધ ગણાય છે. લખો, પ્લાસીના યુદ્ધના વિજયથી ભારતમાં અંગ્રેજ શાસનનો પ્રારંભ થયો અને જકાત વગર વેપાર કરવાની છૂટ આપી. આ યુદ્ધથી અંગ્રેજોએ ભારત પર કબજો જમાવવાની શરૂઆત કરી. ત્રીજું, બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. તો લખો, બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં અધિકારો મળ્યા, જ્યારે તેના વહીવટને જવાબદારી નવાબના શિરે હતી. બંગાળમાં બે પ્રકારની શાસન પદ્ધતિ એટલે દ્વિમુખી શાસન પદ્ધતિ હતી. હવે છે મુદ્દાસર ઉત્તર. લખો, પેલું, યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. જવાબ લખો. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. તે ભારત અને યુરોપના દેશો વચ્ચે વેપારનું મુખ્ય મથક હતું. તેથી ભારતમાંથી યુરોપમાં મરી મસાલા, સુતરાઉ કાપડ, ગળી, અફીણ, ઇમારતી લાકડું વગેરેની નિકાસ અટકી ગઈ. યુરોપિયન પ્રજા માંસાહારી હતી. તેઓને માંસ સાચવવા ભારતના મરી મસાલા વગર ચાલે તેમ ન હતું. તેથી જમીન માર્ગ બંધ થઈ જતા જળમાર્ગ શોધવાની ફરજ પડી. લખો, બ્રિટિશ પોલીસ તંત્ર વિશે મુદ્દાસર નોંધ લખો. તો લખો, વહીવટી માળખામાં લશ્કર જેટલું જ પોલીસ તંત્રનું મહત્વ છે. બ્રિટિશ પોલીસ તંત્રની શરૂઆત અંગ્રેજ ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે કરી હતી. જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક ડીએસપીની નિમણૂક થઈ. દેશના વિવિધ સ્થળોએ અંગ્રેજોએ પોલીસ સ્ટેશનો ઊભા કર્યા. આ તંત્રમાં ભારતીય લોકો કોન્સ્ટેબલ તરીકે કામ કરતા હતા. હવે પછીનો પ્રશ્ન છે ત્રીજો, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને અસ્વીકાર્ય છે. મહાત્મા ગાંધીના આ વિધાનને સાથી મહત્વનું કહેવાય છે, સમજાવો. લખો, બ્રિટિશ વહીવટી તંત્ર આધુનિક વહીવટી તંત્ર ગણાય છે, પરંતુ તેમનો આશય તેમની સત્તા મજબૂત કરવાનો હતો. વળી ગામડામાં અલગ પ્રકારે થતો. બ્રિટિશ વહીવટથી ભારતમાં એક અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું. તેઓ ભારતનું શોષણ કરી આર્થિક રીતે સમૃદ્ધ થયા. ગાંધીજીએ કહ્યું કે ભારતના પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને અસ્વીકાર્ય છે.
ચોથું લખો, ભારતમાં પોર્ટુગીઝોએ સત્તાનો વિસ્તાર કેવી રીતે કર્યો? તો લખો, ઈસવીસન ચૌદસો નેવ્યાસીમાં વાસ્કો દ ગામા કાલિકટ બંદર ઉતર્યો. ત્યાંના રાજા ચામોરીન પાસેથી મરી મસાલાનો વેપાર કર્યાની પરવાનગી લીધી. ત્યારબાદ કોચીન અને કન્નૂરમાં કિલ્લા બાંધ્યા. તે પછી આવેલા આલ્બુબકે ગોવા સહિત કેટલાક બંદરો જીતી લીધા અને ગોવાને રાજધાની બનાવી અને અહેમદનગર, કાલિકટ અને બીજાપુરના સુલતાનને હરાવ્યા. ભારતને દરિયો દરિયાઈ માર્ગે વેપાર કરવો કરવો હોય તો તેમની મંજૂરી લેવી પડતી. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.